તો આ તરફ ખોખરાથી સિલ્વર ચોકડી તરફ જવાના માર્ગ પર અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે. એપરેલ પાર્ક મેટ્રો સ્ટેશન નજીક આ ખાડા પડ્યા છે. આ ખાડા અને ખાબોચિયાના કારણે સ્થાનિક લોકોને અવરજવરમાં હાલાકીનો સામનો કરવો પડે છે અને ઘણીવાર તો તેના ટ્રાફિક જામની સમસ્યા પણ અહીં સર્જાય છે. ખાડામાં પાણી ભરાઈ જાય તો કેટલી વાર અકસ્માત કે કોઈ દુર્ઘટના થવાની પણ સંભાવના છે. સ્થાનિકોનું માનીએ તો રોડના સમારકામ મુદ્દે કોર્પોરેશન અને મેટ્રો વિભાગના અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે.
સ્માર્ટ સિટી ખાડા સિટી બની છે. શહેરના વિવિધ વિસ્તારોમાં નાના મોટા જે ખાડા છે તે ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને તમે જોઈ શકો છો કે જે આ વિસ્તાર છે તે ખોખરા વિસ્તાર છે. એપરલ પાર્કનું જે મેટ્રો સ્ટેશન છે તેની પાસેનો જે આ વિસ્તાર છે, આ રોડ છે, ત્યાં તમે જોઈ શકો છો કે જે મસ્ત મોટા જે ખાડા છે તે ખાડા જોવા મળી રહ્યા છે. સાથે સાથે કાદવ કીચડ અને જે પાણી છે તે પાણી ભરાયેલું પણ જોવા મળી રહ્યું છે અને જે વાહન ચાલકો છે તે જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. કદાચ ગામડામાં પણ ન જોવા મળે તેવો જે આ રોડ છે તે રોડ Ahmedabad શહેરના ખોખરા વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. વળી મહત્વની બાબત એ છે કે રોડને લઈને જે કોર્પોરેશન અને જે મેટ્રો છે તે મેટ્રો તંત્ર એકબીજાને ખો આપી રહ્યું છે. વાત કરીશું સ્થાનિકો સાથે.
અને જ્યારથી આ મેટ્રોનું આ પ્લાન નક્કી થયો એના પહેલાં આ રોડ પરથી બસોનું અવરજવર હતી. આ રોડ 60 ફૂટનો રોડ કહેવાય. આજની તારીખમાં તમે જોઈ શકો છો કે આ 60 ફૂટ તમને કંઈ દેખાય છે રોડ? અહીંયાથી 77 બસ જાય, ઘણા બધા લોકો જતા આવતા હતા. આજે આ સ્થિતિ છે. આખા મેટ્રોએ આખો પ્રોગ્રામ બનાવી નાખ્યો એમનો, અને આજે એ હાલત છે કે કોઈ જવાબ આપવા તૈયાર નથી.
લૂંટમારી ચાલુ થઈ.
આજે આ મેટ્રો બની ગઈ એના પછી આજની તારીખમાં છે ને કોઈ જોવા આવતું નથી. કોર્પોરેશન છે ને એ આપણા હાથમાં લેવા માંગતી નથી. અહીંયા અમરાઈવાડી વોર્ડ છે, આ બાજુ ખોખરા વોર્ડ છે, વિધાનસભા દાણી લીમડા છે, આ બાજુ અમરાઈવાડી વિધાનસભા છે. અને આ રોડ પર આજની તારીખમાં પણ લગભગ દરરોજ આખા દિવસમાં 25-30 હજાર માણસની અવરજવર આજની તારીખમાં પણ છે.
લોકો અત્યારે તમે ઊભા રહો છો, કેટલા લોકો પડતા દેખાશે તમને. બીજી વસ્તુ, અહીંયા ચાર રસ્તા ઉપર એવો અંધો મોડ થઈ ગયો છે. ઘણીવાર અમે બમ્પની રજૂઆતો કરી છે, પણ બમ્પ આજ સુધી બન્યો નથી. અનુપમથી લોકો આવે છે, સરસરાટ નીકળે, અહીંથી લોકો જાય છે, એક્સિડન્ટો થાય છે. ઘણીવાર તો અહીંયા કેજ્યુઅલ્ટી પણ બહુ ભારે થઈ ગઈ છે.
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકો કહી રહ્યા છે કે જે સમસ્યા છે તે સમસ્યા અંગે રજૂઆત કરવા છતાં પણ જે બહેરા કાને છે તે ફરિયાદ સંભળાતી નથી અને જે રોડ છે તે રોડની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ઝલક અત્યારું GST.